चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
કે જાવું અત્યારે કયો નાસ્તો ચાલુ છે? ચણિયા બોરનો. ચણિયા બોર ખાઈ રહ્યા છે ભાઈ સોનલી, એક નંબર ચણિયા બોર કાકલે ગોતી આવી. ક્યાં કઈ ચોકલેટ છે?
સંતરા નથી.
સંતરા ચોકલેટ સ્પેશિયલ સોનલીની ફેવરિટ આઈટમ છે મિત્ર, સંતરા. હાલો મિત્રો, સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં ફરીવાર બધાનું શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. મિત્ર, અને આજે આપણે ઘણા સમય પછી આજે વિડીયો ચાલુ કર્યો છે, તો વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળીએ. ફાઇનલી આપણે અત્યારે નીકળી ગયા છે ઘરેથી મજૂર લેવા માટે. આવે છે મજૂર લેવા મિત્રો. જોઈ લો, આ અમારો નેશનલ હાઈવે છે ભાઈ. ભાઈ ઘટે ને હો ભાઈ. મિત્રો, ફાઇનલી આવી જશે અમારા સોનુ મેડમ. કેમ છે? તો મિત્રો, ફાઇનલી અમે પૂગી જશે હવે કંસારીને ચા પીવા જાય છે. શું સોનલી તારે કહેવાનું છે, બોલ?
જય માતાજી, જય માં મોગલ. ને હવે અહીં રોકીશ તો પરવીન ચા પી લે.
ચા તો પીવી જ પડીએ ને યાર. હાલો તો
મારા હાટુ વેફર લઈ લેજો પચાસ રૂપિયાની.
ચલો, વાંધો નહીં, સોનલી આટલું વેફર લઈ લે ભાઈ. ફર્સ્ટ ક્લાસ અત્યારે લઈ લીધી છે ચોકલેટ ને સોનલી માટે. ક્યાં કઈ ચોકલેટ છે?
સંતરા નથી.
સંતરા ચોકલેટ સ્પેશિયલ સોનલીની ફેવરિટ આઈટમ છે મિત્ર, સંતરા. મિત્રો, ફાઇનલી અત્યારે છે ને આપણે મજૂરો મૂકી દીધા છે ને જાય છે આપણે ધોકડવા, કેમ કે આપણે ગાડીના વ્હીલ છે ને થોડાક સર્વિસ કરવા પડે છે, તો જાય છે તો વ્હીલ સર્વિસ કરીએ છીએ અને તમને આગળ બતાવું છું વ્હીલ આપણે ખોલીને સર્વિસ કરીએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવે. ફાઇનલી આપણે અત્યારે છે ને વ્હીલ ખોલી નાખી છે ને જો તમને આગળ બતાવું છું તો આવી રીતના અત્યારે અમારે કામ ચાલુ છે. હવે આગળ ખોલે પછી ખબર પડે કઈ રીતના એમાં સર્વિસ કરવાનું છે કે શું છે. તો મિત્રો, ફાઇનલી આપણે લઈ આવ્યા છે અત્યારે કેમિકલ, જો ડ્રમ સાફ કરવા માટે. ડ્રમ ને ડીશો ને બધી સાફ કરી નાખી, એક નંબર. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા હતા ફરીવાર વાડીએ જમવા માટે. ગાડીને મૂકી દીધી છે રિપેર માટે, તો રિપેર તો પછી કરશું. ત્યાં સુધી આપણે અહીં લઈ આવે છે, કેમ કે આપણે બધું ડુંગળી ભરે છે, જોઈ લો. મિત્રો, આપણે આવી ગયા છે ખાખડી વીણવા માટે. એક નંબર ખાખડી અહીં નીચે જો પડી ગયો છે, એક નંબર. તો આપણે બપોરે ખાવા માટે થોડીક લઈ લઈએ, થોડીક લઈ લઈએ ને તો બપોરે ખાવાની મજા આવશે. તો ફર્સ્ટ ક્લાસ આપણે ખાખડી એક નંબર વીણી લીધી છે, પાંચ કિલો ખાખડી, કંઈ ઘટે નહીં. આપણે અત્યારે એટલી ખાખડી ભેગી કરી લીધી છે. મોકલાવું મારા વાલા પાંચ કિલો, જોઈ લો, કંઈ ઘટે નહીં. હજી તો આપણે વીણવાની બાકી છે યાર, થોડીક વીણી લઈએ છીએ. આ બાજુ તો આવી આવી છે ખાખડી, એક નંબર.
તો ફાઇલીને અત્યારે અમારે સોનુ મેડમ છે ને ભાઈ સિલાઈ મારે છે. જો કેવું લાગે સોનુ, જમવાને જ જવું?
જમવા તો આવું ને, ભૂખ લાગી તો
હાલો તો હવે જમી આવીએ મિત્રો, વાગી ગયા છે સાડા બાર. ક્યાં જમી લેવું ને?
જમી લેવું છે.
હાલો તો જમી લઈએ. ને આ અમારે ડુંગળીનો ઢગલો છે એક નંબર, લાલમ લાલ. ક્યાં
હા, લાલમ લાલ.
તો પછી હાલો મિત્રો જમી લઈએ હવે થોડુંક, સાડા બાર વાગી ગયા છે. હાલો સોનલી મેડમ, તમારે સોનુ મેડમને અમે નીકળી ગયા છે જમવા માટે. તો જમવાનું શું બનાવ્યું છે આજે?
રંગન હિંગુન ગુંડલે.
આજે મિત્રો છે ને હેરેંગો ને ગુમલા ખાવાના છે અમારે આજે. ક્યાં તો હાલો ખાઈ નાખીએ, કોઈ વાંધો નહીં. અમારા મજૂર વર્ગ છે ને તો આમ બહુ દૂર હાલ્યા ગયા છે, કેમ કે એ લોકોને વધારે ભૂખ લાગી છે એટલે એ લોકો આગમે આગમે હાલવા માંડ્યા. કોઈ વાંધો નહીં, હાલો તો હવે જમી લઈએ. હવે મિત્રો તો આપણે ખાઈ પીને મિત્રો સૂઈ ગયા હતા, તો અત્યારે ઉઠી ગયા છે. વાગી ગયા છે બહુ સાંજના ત્રણ ને કેળવે ચા બનાવે છે, તો મને ચા પીવા બોલાવે છે, તો જામ છું ચા પીવા માટે. હાલો તમે પણ મિત્રો બધા ચા પીવા, એક નંબર ચા બનાવે છે. ચલો મિત્રો પોપિયા, આપણે આગલા વિડીયોમાં પહેલાં એક પોપિયા બતાવેલા હતા, ખબર છે આપણે? જોઈ લો એક નંબર પોપિયા પણ થાય છે. જોઈ રહ્યા છે મિત્રો ફર્સ્ટ ક્લાસ ચા અત્યારે જો બનીને ચૂલામાં કમ્પ્લીટ થઈ ગયો છે. ને આપણે થોડોક ચા લઈ લીધો છે મિત્ર, જોઈ રહ્યા છે આપણે ચા લઈ લીધો છે એક નંબર. હા કઈ ઘટે નહીં યાર, એક નંબર ચા, નીંદર ઉડી ગઈ. ફાઇનલી આપણે પાસે જાય છે અત્યારે ધોકડવા, કેમ કે આપણે ગાડી વ્હીલ સર્વિસ કરવા મૂકીને આવેલા હતા, જમવા માટે બપોરે આવ્યા હતા, તો હવે પાછા જાય છે. તો ગાડી લઈ આવીએ આપણે અને તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. મિત્રો આપણી ગાડી ફર્સ્ટ ક્લાસ અત્યારે રિપેર થઈને કલ્પેશભાઈ સાઈડમાં રાખી દીધી છે, તો તમને બતાવું છું. એક નંબર બે વ્હીલ સર્વિસ થઈ ગયા છે એક નંબર. ને હાલો મિત્રો તો હવે જઈએ આપણે ડીઝલ પુરાવા જવાનું છે, થોડુંક ડીઝલ પુરાવી. અંદાજે કમસે કમ બે હજાર ને આરે ગારે ડીઝલ આવશે. મિત્રો વાગી ગયા છે સાંજના પાંચ ને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો વાગીએ ઘરે. ક્યાં સમજે
હા, કે
ઘેર જવું? અત્યારે કયો નાસ્તો ચાલુ છે? ચણિયા બોરનો. ચણિયા બોર ખાઈ રહ્યા છે ભાઈ સોનલી, એક નંબર ચણિયા બોર કાસ્ટે ગોતી આવી. તો મિત્રો ફાઇનલી પૂગી જશે અમે કેસરિયા ને અત્યારે સોનલીઓ લઈ લીધી છે કેક ભરી, એક નંબર. કેમ છે સોનલી?
હારો છે પણ બગડી ગયું.
કેમ કે એ પડી રહી હતી ને એટલે. કોઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ને અત્યારે ફાઇનલી જો અમે કેસરિયા પૂગી ગયા છે. આ રહ્યું કેસરિયાનું લોકેશન, એક નંબર. હવે મિત્રો ફાઇનલી અત્યારે પૂગી જશે ઘરે ને વાગી જશે સાડા છ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને બાય બાય.